આજે પુત્રદા એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયનો પાઠ સાંભળીશું. એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળવાનું વિશેષ મહત્વ હોય છે. તો આજે આપણે પહેલાં 16મા અધ્યાયનું મહાત્મય સાંભળીશું, ત્યાર પછી 16મા અધ્યાયનો પાઠ કરીશું. હરિ ઓમ. શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતી, ગુજરાતમાં સૌરાષ્ટ્ર નામે એક નગર છે, ત્યાં ખડગબાહુ નામે રાજા રાજ્ય કરતા હતા. એ બીજા ઇન્દ્ર જેવા પ્રતાપી હતા. એમની પાસે એક હાથી હતો જે મંદોમત હતો. એ હાથીનું નામ અરિમર્દન હતું. એક વખત રાત્રિના સમયે એ હાથી જબરજસ્તીથી સાંકળો અને લોઢાના સ્તંભો તોડીને બહાર નીકળી ગયો. મહાવતો એને બે તરફથી અંકુશ વડે ડરાવી રહ્યા હતા, પરંતુ ક્રોધ કરીને એ બધાયને ગણકાર્યા વિના એણે પોતાની રહેવાની ગજશાળાને પાડી દીધી. એના પર ચારે બાજુથી ભાલાનો માર પડી રહ્યો હતો. મહાવતો ડરી રહ્યા હતા, પરંતુ હાથી જરા પણ ભયભીત ન હતો. આ કૌતુકપૂર્ણ ઘટના સાંભળીને રાજા સ્વયં હાથીને મનાવવાની કળાઓમાં નિપુણ રાજકુમારો સાથે ત્યાં આવ્યા. આવીને એમણે એ બળવાન દંતયુક્ત હાથીને જોયો. નગરવાસીઓ કામધંધાની ચિંતા છોડી પોતાના બાળકોને ભયથી બચાવવા ઘણા દૂર ઊભા રહીને એ મહાભયંકર ગજરાજને જોતા હતા. એ જ વખતે કોઈ બ્રાહ્મણ સ્નાન કરીને તળાવ તરફથી આવી રહ્યા હતા. તેઓ ગીતાના 16મા અધ્યાયના અભયમ વગેરે શ્લોકો બોલતા હતા. નગરવાસી અને મહાવતોએ એમને ઘણા સમજાવ્યા, પણ એમણે કોઈનું ન માન્યું. એમને હાથીનો ડર ન હતો, તેથી તેઓ વિચલિત ન થયા. આ બાજુ હાથી પોતાની ગર્જનાથી ચારે દિશાઓને ગજવતો લોકોને કચડી રહ્યો હતો. એ બ્રાહ્મણ દેવ હાથીના વહેતા મદના હાથથી સ્પર્શ કરીને કુશળતાપૂર્વક નિર્ભયતાથી નીકળી ગયા.
આથી રાજા તથા જોનારા નગરવાસીઓને મનમાં એટલું આશ્ચર્ય થયું કે જેનું વર્ણન ન થઈ શકે. રાજાના નેત્રકમળ ચકિત થઈ ગયા. એણે સવારીથી નીચે ઉતરીને બ્રાહ્મણને પ્રણામ કર્યા અને પૂછ્યું, હે બ્રાહ્મણ, આજે તમે આ મહાન અલૌકિક કાર્ય કર્યું છે, કારણ કે આ કાળ જેવા ભયંકર ગજરાજ સામેથી તમે સકુશળ પાછા આવ્યા છો. હે પ્રભુ, તમે કયા દેવનું પૂજન તથા કયા મંત્રનો જપ કરો છો? તમે કઈ સિદ્ધિ મેળવી છે? કૃપા કરીને જણાવો. બ્રાહ્મણ કહે છે, રાજન, હું દરરોજ ગીતાના 16મા અધ્યાયના કેટલાક શ્લોકોનો પાઠ કરું છું. એનાથી આ બધી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. ત્યારે હાથીનું કૌતુક જોવાની ઈચ્છા છોડીને રાજા બ્રાહ્મણદેવ સાથે પોતાના મહેલમાં આવ્યા. ત્યાં શુભ મુહૂર્ત જોઈને 1,00,000 સુવર્ણ મુદ્રાઓ દક્ષિણામાં આપીને એમણે બ્રાહ્મણદેવને સંતુષ્ટ કર્યા. એમની પાસેથી ગીતા મંત્રની દીક્ષા ગ્રહણ કરી. ગીતાના 16મા અધ્યાયના અભયમ વગેરે કેટલાક શ્લોકોનો અભ્યાસ કર્યા પછી એમના મનમાં હાથીને પુનઃ છોડાવીને એનું કૌતુક જોવાની ઈચ્છા જાગૃત થઈ. પછી એક દિવસ સૈનિકો સાથે બહાર નીકળીને રાજાએ મહાવતો પાસે એ જ મત ગજરાજને છોડાવ્યો. આ ગીતાજીના પાઠથી હવે તેઓ નિર્ભય થઈ ગયા હતા અને રાજસુખમાં તૃષ્ણા પણ નહોતી રહી. તેઓ પોતાના જીવનને તૃણવત સમજી હાથીની સામે ચાલ્યા. સાહસિક રાજા ખડગબાહુ ગીતા મંત્ર પર વિશ્વાસ રાખી હાથી પાસે ગયા અને હાથીને સતત વહેતી મદની ધારાનો સ્પર્શ કરી સકુશળ પાછા ફર્યા. જેમ કાળના મુખથી ધાર્મિક અને ખલના મુખથી સાધુ બની જાય છે, એમ જ રાજા હાથીના મુખથી બચીને આવી ગયા. ત્યારબાદ નગરમાં આવી એમણે રાજકુમારોને રાજ્યાભિષેક કરી રાજા સ્વયં ગીતાના 16મા અધ્યાયનો પાઠ કરતા પરમ ગતિને પામ્યા. તો અહીંયા 16મા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થયું. હવે આપણે 16મો અધ્યાય સાંભળીશું.
શ્રી ભગવાન કહે છે, નિર્ભયતા, અંતઃકરણની સંપૂર્ણ નિર્મળતા, તત્વજ્ઞાન માટે ધ્યાનયોગમાં નિષ્ઠા, દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, ભગવાન, દેવતા અને ગુરુજનોનું પૂજન તથા યજ્ઞાદિ આચરણ, સ્વાધ્યાય, વેદશાસ્ત્રોનું વાંચન, શ્રવણ તથા ભગવાનના નામ અને ગુણોનું કીર્તન, તપ, સ્વધર્મ પાલન માટે કષ્ટ સહન, ઇન્દ્રિયો સહિત અંતઃકરણની સરળતા, અહિંસા, મન, વાણી અને કર્મથી કોઈને કષ્ટ ન પહોંચાડવું, સત્ય અને પ્રિય વચન, અપકાર કરનાર પર પણ અક્રોધ, કર્તાભાવ અને કર્મફળનો ત્યાગ, શાંતિ, મનની ઉપરતિ એટલે કે મનના વિક્ષેપોનો અભાવ, કોઈની નિંદા ન કરવી, સર્વ પ્રાણીઓ પર અહૈતુક દયા, અલોલુપતા, વિષયો ભોગવવા છતાં એમાં આસક્તિ ન હોવી, મૃદુતા, લોક અને શાસ્ત્રથી વિરુદ્ધ આચરણમાં લજ્જા અને વ્યર્થ ચેષ્ટાઓનો અભાવ, તેજ, ક્ષમા, ધૈર્ય, અંદર બહારની પવિત્રતા, અદ્રોહ, કોઈનામાં શત્રુભાવ ન હોવો, પોતાના માટે પૂજ્યપણાની ભાવનાનો અભાવ. આ બધા તો હે અર્જુન, દૈવી સંપત્તિને પ્રાપ્ત કરીને જન્મેલા પુરુષોના લક્ષણ છે. હે પાર્થ, દંભ, ગર્વ અને અભિમાન તથા ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ બધા આસુરી સંપત્તિને પ્રાપ્ત કરીને જન્મેલા પુરુષોના લક્ષણ છે. દૈવી સંપત્તિ મોક્ષ આપનારી અને આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી મનાય છે. હે પાંડવ, તું શોક ન કર, કેમ કે તું દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છે. આ લોકમાં પ્રાણીઓની સૃષ્ટિ એટલે કે માનવ સમુદાય બે પ્રકારના છે. એક તો દૈવી પ્રકૃતિવાળો અને બીજો આસુરી પ્રકૃતિવાળો. એમાંથી દૈવી પ્રકૃતિવાળો તો વિસ્તારપૂર્વક કહ્યું. હવે આસુરી પ્રકૃતિવાળા માનવ સમુદાય વિશે પણ તું મારી પાસેથી વિસ્તારપૂર્વક સાંભળ.
આસુરી સ્વભાવના મનુષ્યો પ્રવૃત્તિ અને નિવૃત્તિ એ બંનેને જાણતા નથી. આથી એમનામાં બહાર અંદરની પવિત્રતા નથી, સદાચાર નથી અને સત્ય ભાષણ પણ નથી. એ આસુરી પ્રકૃતિના મનુષ્યો કહે છે કે જગત ધર્મ-ધર્મની મર્યાદા વિનાનું, સર્વથા અસત્ય એટલે કે વેદાદિના પ્રમાણ વિનાનું અને ઈશ્વર વિનાનું, ફક્ત સ્ત્રી પુરુષના સંયોગથી આપમેળે ઉત્પન્ન થયેલું છે. આથી એ ફક્ત ભોગ ભોગવવા માટે છે, એ સિવાય બીજું શું છે? આવા મિથ્યા જ્ઞાનનો આધાર લેવાથી પરમાત્મ ભાવરહિત તથા મંદ બુદ્ધિના, સૌનો અપકાર કરનારા શત્રુઓ, કુકર્મી મનુષ્યો ફક્ત જગતનો નાશ કરવા માટે જ જન્મે છે. કોઈ પણ રીતે પૂર્ણ ન થાય એવી ઈચ્છાનો આશ્રય કરીને દંભ, માન અને મદવાળા, અપવિત્ર વ્રતવાળા, ભ્રષ્ટાચારી પુરુષો અજ્ઞાન, અવિવેકથી દુરાગ્રહોને પકડીને સંસારમાં પાપાચારમાં પ્રવૃત્ત થાય છે તથા તેઓ મૃત્યુ સુધી રહેનારી અપાર ચિંતાઓનો આશ્રય કરનારા, વિષય ભોગોને ભોગવવામાં પરમ પુરુષાર્થ માનનારા અને આટલું જ સુખ છે એમ માનનારા હોય છે. આશારૂપી સેંકડો બંધનોથી બંધાયેલા અને કામ ક્રોધપરાયણ થયેલા તેઓ વિષય ભોગો માટે અન્યાયપૂર્વક ધનનો સંગ્રહ કરવા માટે પ્રયત્ન કરે છે. તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ મનોરથ સિદ્ધ કરીશ. મારી પાસે આટલું ધન તો છે અને ફરીથી આટલું મેળવીશ. આ શત્રુને મેં માર્યો અને બીજા શત્રુઓને પણ હું મારીશ. હું ઈશ્વર છું, ઐશ્વર્યશાળી અને ભોગોને ભોગવનાર છું. હું જ સર્વસિદ્ધ, બળવાન અને સુખી છું. હું ખૂબ ધનવાન અને ઉચ્ચ કુળવાન છું. મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન આપીશ, હર્ષ પામીશ. આમ અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામભોગોમાં અત્યંત આસક્ત થયેલા આસુરી લોકો ઘોર અપવિત્ર નરકમાં પડે છે.
પોતાને જ શ્રેષ્ઠ માનનારા, ઘમંડી, ધન અને માનના મદથી છકેલા તેઓ નામ માત્રનો જ યજ્ઞ દ્વારા પાખંડથી શાસ્ત્ર વિધિ વિના યજન કરે છે. એ અહંકાર, બળ, ઘમંડ, કામ અને ક્રોધાદિ પરાયણ, બીજાની નિંદા કરનારા પુરુષો પોતાના અને બીજાના શરીરમાં રહેલા મુજ અંતર્યામીનો દ્વેષ કરે છે. આ દ્વેષી, પાપાચારી અને કુકર્મી નરાધમોને હું સંસારમાં વારંવાર આસુરી યોનિઓમાં જ નાખું છું. હે કૌંતેય, એ મૂઢ લોકો મને ન પામતા જન્મો જન્મ આસુરી યોનિને પામે છે, પછી એનાથી પણ વધારે નીચ ગતિને પામે છે, એટલે કે ઘોર નરકમાં પડે છે. કામ, ક્રોધ અને લોભ એ ત્રણ પ્રકારના નરકના દ્વાર આત્માનો નાશ કરનારા, અર્થાત આત્માને અધોગતિમાં લઈ જનારા છે. આથી એ ત્રણેયનો ત્યાગ કરી દેવો જોઈએ. હે કુંતીપુત્ર, આ ત્રણેય પ્રકારના નરકના દ્વારોથી મુક્ત થયેલો પુરુષ પોતાના કલ્યાણ માટે યત્ન કરે છે. આથી એ પરમ ગતિને પામે છે, એટલે કે એ મને પામે છે. જે પુરુષ શાસ્ત્ર વિધિ છોડીને પોતાની ઈચ્છા અનુસાર મન ફાવે તેવું આચરણ કરે છે, એ સિદ્ધિ, સુખ અને પરમ ગતિ પણ નથી પામતો. આથી તારા માટે આ કરવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય કરવામાં શાસ્ત્ર જ પ્રમાણ છે એમ જાણીને તારે શાસ્ત્ર વિધિ અનુસાર કર્તવ્ય કર્મો જ કરવા જોઈએ. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે દેવાસુર સંપત્તિ વિભાગ યોગ નામનો 16મો અધ્યાય સંપૂર્ણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.